નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં ગુજરાતી લોકગાયક વિજય સુવાળાની ધરપકડ બાદ હવે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, વાસ્તવમાં વિજય સુવાળાએ દિનેશભાઈ પર અનેક પ્રકારના આક્ષેપો પણ કર્યા હતા. જો કે હવે ખુદ વિજય સુવાળા માફી માંગતા હોય તેવો એક વીડિયો વાયરલ કર્યો છે. આ વિડીયોમાં વિજય સુવાળાએ કહ્યું કે મેં જે આક્ષેપો કે નિવેદનો આપ્યા હતા તે તમામ તદ્દન ખોટા અને પાયાવિહોણા હતા. સાથે વિજય સુવાળાએ કહ્યું કે આ બાબતે અમારે સામાજિક આગેવાનોની મધ્યસ્થી દ્વારા સમાધાન થઈ ગયેલ છે, જેથી સોશિયલ મીડિયાના માધ્યમમાં પણ આ તમામ ઝઘડાનો અંત લાવવા સૌને નમ્ર વિનંતી. વધુ માહિતી સાથે જણાવીએ તો વિજય સુવાળાએ કહ્યું કે હું વિજય સુવાળા જાહેર મંચના માધ્યમથી છેલ્લા કેટલાક દિવસોથી અમારા સમાજના દિનેશભાઈ સાથે ચાલતા વિવાદના જે મેં તેમના પર જે આક્ષેપો કે નિવેદનો આપ્યા હતા તે તમામ તદ્દન ખોટા અને પાયાવિહોણા હતા. દિનેશભાઈ આ બાબતે સંપૂર્ણ સાચા છે. મેં જે પણ આક્ષેપો કર્યા હતા તે તમામ આક્ષેપો મેં આવેશમાં આવી મારી જીભ લથડી જતા કર્યા હતા. આ બાબતે હું દિનેશભાઈ તથા સમગ્ર રબારી સમાજની માફી માંગુ છું. વધુમાં વિજય સુવાળાએ કહ્યું કે આ બાબતે અમારે સામાજિક આગેવાનોની મધ્યસ્થી દ્વારા સમાધાન થઈ ગયેલ છે, જેથી સોશિયલ મીડિયાના માધ્યમમાં પણ આ તમામ ઝઘડાનો અંત લાવવા સૌને નમ્ર વિનંતી. તો મિત્રો, આ અત્યારની સૌથી મોટી ખબર. ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.